આજે આપણે મેથીની ગોટી બનાવીશું. આ મેથીની ગોટી ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ હોય છે. આ મેથીની ગોટીને તમે પંદર વીસ દિવસ માટે સ્ટોર કરીને ખાઈ શકો છો. મેથીની ગોટી બનાવવા માટે સૌપ્રથમ એક મિક્સર બાઉલમાં લસણ, આદું, મરચાં, લીલું લસણ, જીરુંને ક્રશ કરી લઈશું. ત્યારબાદ એક મોટા વાસણમાં ચાર ચમચી દહીં, સ્વાદ અનુસાર મીઠું, હિંગ, હળદર, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, જીરા પાવડર, વરિયાળી, અજમો, તલ, ત્રણ ચમચી તેલ, એક ચમચી ખાંડ, બધું બરાબર મિક્સ કરીને આપણે એક પેસ્ટ બનાવી લઈશું. અહીંયા આપણે મેથીનો ઉપયોગ મેથીને ધોઈને સૂકવીને ઝીણી કાપી લઈશું. અહીં આપણે ત્રણ વાટકી મેથી લઈશું. તેમાં આપણે આદું, મરચાં, લસણની જે પેસ્ટ બનાવી હતી તે એડ કરીને બધું બરાબર મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે એક વાટકી ઘઉંનો ઝીણો લોટ લઈશું, જે રોટલી માટે ઉપયોગ કરીએ છીએ. એક વાટકી ચણાનો લોટ, એક વાટકી ઝીણો રવો લઈશું. બધાને બરાબર મિક્સ કરી દઈશું. આપણે અહીંયા મેથીનો ગોટીનો લોટ બાંધવા માટે પાણીનો ઉપયોગ કરતા નથી, માટે અહીંયા આપણે ત્રણ ચમચી છાશનો ઉપયોગ કરીશું. મેથીની ગોટીનો લોટ બહુ કઠણ કે બહુ નરમ નથી બાંધવાનો, મીડિયમ બાંધવાનો છે. હવે મેથીની ગોટી ગોળ ગોળ વાળી લઈશું અને મેથીની ગોટીને તળવા માટેનું તેલ મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર રાખીશું. મેથીની ગોટીને તળાતા દસથી પંદર મિનિટ થાય છે. તો આપણી તૈયાર છે ગરમા ગરમ મેથીની ગોટી, જેને તમે ચા સાથે કે ચટણી સાથે ખાઈ શકો છો.